પૂરા 2 વર્ષ પછી સ્નેહા પોતાની માતૃભૂમિ પર પાછી આવતી હતી. અમેરિકાના એરપોર્ટ પરથી ફ્લાઇટમાં ચડતાં જ તેણે જાણે નિરાંતનો શ્વાસ લીધો. તેની સીટ પણ બારી પાસે જ હતી. કદાચ આજ તે જે કંઈ વિચારે તે બધું જ આપવા ઈશ્વર પણ જાણે હાજર હતા. ખુશ થતાં સ્નેહા પોતાની સીટ પર ગોઠવાઈ. મોબાઈલ હાથમાં લીધો અને ફરીવાર એ જ નંબર ડાયલ કર્યો જે તે છેલ્લા અઠવાડિયામાં લગભગ 1000 વાર કરી ચૂકી હતી. અને ફરીથી દર વખતની જેમ મોબાઈલ સ્વિચ ઓફ આવતા તેણે એક ઊંડો નિશ્વાસ નાખ્યો. તે વિચારી રહી કે શું પપ્પાએ પોતાનો નંબર બદલી નાખ્યો હશે? તેણે સામેની સીટ પર જોયું. એક નવપરિણીત કપલ એકબીજા સાથે પ્રણયગોષ્ઠી કરી રહ્યું હતું. સ્નેહાને પોતાનો ભૂતકાળ યાદ આવી ગયો. કેટલી ખુશ હતી તે પોતાના માતા પિતા અને નાના ભાઈ સાથે. સ્નેહાનો પરિવાર અમદાવાદના સેટેલાઇટ એરિયામાં રહેતો હતો. પિતાને પ્રોફેસરની નોકરી હતી અને માતા હાઉસવાઈફ. પરંતુ સ્નેહાના ઘરમાં દરેક વ્યક્તિ બધા કામ સાથે મળીને કરતા. તેથી જ તો તમામ સભ્યો વચ્ચે ખૂબ જ સ્નેહ પ્રેમ હતો. સ્નેહા હજુ તો કોલેજના બીજા વર્ષમાં જ હતી અને મમ્મીના એક ફ્રેન્ડ સ્નેહાનું માગું લઈને આવ્યા હતા. આવે પણ કેમ નહીં, કારણ કે સ્નેહા હતી જ એટલી સુંદર. પૂરા કદ કાઠીની, આરસ જેવો વાન અને લંબગોળ ચહેરો, લીંબુની ફાળ જેવી આંખો ને દાડમની કળી જેવા દાંત. આ બધામાં ગુલાબની પાંદડી જેવા હોઠ પર સતત રમતું હાસ્ય સ્નેહાની સુંદરતાને ચાર ચાંદ લગાવી દેતું હતું. સ્નેહાના મમ્મી રમાબેનના ફ્રેન્ડ સુષ્મા માસીના સંબંધીનો છોકરો ઉમંગ અમેરિકા હતો. ભણતર પૂરું થતાં ત્યાં જ નોકરીએ લાગ્યો હતો. તે આવતા મહિને લગ્ન માટે ઇન્ડિયા આવવાનો હતો. અસ્મિતાબેને રમાબેનને વાત કરી કે સ્નેહા માટે તમારો વિચાર હોય તો વાત આગળ ચલાવું. રમાબેને ઘરમાં બધાને વાત કરી. રમણીકભાઈ કે જે સ્નેહાના પપ્પા હતા તેમને ના કહેવાનું કોઈ કારણ નહોતું, કારણ કે દીકરી માટે અમેરિકા જેવા દેશમાં સેટ થવું એટલે સુખનો સાગર છલકાઈ ગયો કહેવાય. અને સ્નેહા પણ સંસ્કારી હોવાથી માતા પિતાની ઈચ્છાને માન આપીને આ સંબંધ માટે તૈયાર થઈ ગઈ હતી. જોકે તેને હજી આગળ ભણવું હતું અને પોતાની કરિયર બનાવવી હતી, પરંતુ અસ્મિતા માસીએ કહ્યું કે ઉમંગ સ્નેહાને અમેરિકા લઈ જઈ બધી ભણતર પૂરી કરાવશે. આમ સ્નેહા અને તેના માતા પિતા જે ઈચ્છતા હતા તે બધી બાબતો ઉમંગમાં મળી રહેતી હતી. જોકે ઉમંગના પરિવારમાં કોઈ નહોતું.
તેથી તે માત્ર 5 દિવસ જ રોકાઈને લગ્ન કરી પરત જતો રહેવાનો હતો. આથી એકમેકને જોવાની વિધિ અસ્મિતાબેને ફોટો દ્વારા જ પતાવી. ફોટોમાં તો ઉમંગ હીરોથી ઉતરતો નહોતો લાગતો. તેને જોતા વેત જ બધાએ પસંદ કરી લીધો. સાથે ઉમંગે પણ પરી જેવી સ્નેહાને જોતા લગ્નની ઉતાવળ દર્શાવી, કારણ કે તેની હોસ્ટેલ લાઈફ પૂરી થઈ હતી. હવે તેનો પોતાનો ફ્લેટ હતો. આ મકાનને ઘર બનાવે તેવી સ્ત્રીની તેને જરૂર હતી. તેથી પછીના 10 દિવસમાં તે લગ્ન માટે આવવાનો હતો. રમણીકભાઈને તો આટલા ઓછા સમયમાં લગ્નની તૈયારી કઈ રીતે થશે તે ચિંતા કોરી ખાતી હતી. પણ તેના નજીકના બધા સગા તેના ઘરે આવી ગયા હતા. તેના ભાઈઓ, શાળાઓ, બનેવી વગેરેએ આમંત્રણ, જમણવાર વગેરેની જવાબદારી ઉપાડી લીધી હતી. સ્ત્રીવર્ગ કપડાં ઘરેણાં ખરીદવામાં મશગુલ થઈ ગયો હતો. સ્નેહાનો નાનો ભાઈ મોહિત તેના સમવયસ્કો સાથે મળી ડેકોરેશનના કામમાં લાગી ગયો. 7 દિવસ થયા ત્યાં ઉમંગકુમાર અમદાવાદના એરપોર્ટ પર ઉતરી ગયા હતા. તે અમદાવાદમાં હોટેલમાં રોકાયો હતો. તેના આવતા વેત સ્નેહાના પાસપોર્ટ વગેરે અંગેની કામગીરી પણ વધી ગઈ. આમને આમ લગ્નનો દિવસ આવી ગયો. જાન માંડવે આવી. જાનૈયા બહુ ઓછા હતા, કારણ કે અમદાવાદમાં ઉમંગના કોઈ સગા હતા નહીં અને ગામડેથી આટલે દૂર કોઈ આવી શકે તેમ નહોતું. લગ્નની બધી વિધિઓ પૂરી કરી સ્નેહા ઉમંગ સાથે સાસરે સિધાવી. પરંતુ તે દિવસે સાંજે જ ઉમંગ તેને પરત પિયર મૂકી ગયો, કારણ કે એક તો અહીં તેનું ઘર નહોતું અને બીજું તેને સ્નેહાના કોઈ પણ ભોગે ઇમરજન્સી વિઝા મેળવવા હતા, તેથી તે બિઝી હતો. બીજા દિવસે સવારે તો વિઝા પણ મળી ગયા અને રાતે 10 વાગ્યાની ફ્લાઇટમાં સ્નેહા અને ઉમંગ અમેરિકા જવા ઉપડી ગયા. જોકે સ્નેહાને આ બધામાં આટલી ઉતાવળ યોગ્ય નહોતી લાગતી, પણ તે મમ્મી પપ્પા સામે કશું બોલી નહીં. બધાને આ પ્રસંગ સ્વપ્ન જેવો લાગ્યો. લગ્નની ભાગદોડમાં ઉમંગનું મૂળ ગામ કયું તે પૂછવાનું પણ બધા ભૂલી ગયા હતા. એટલામાં એક રોડ અકસ્માતમાં અસ્મિતાબેનનું અવસાન થયું. હવે ઉમંગ વિશે માત્ર ઉમંગ જ જણાવી શકે તેવી સ્થિતિ થઈ. પરંતુ દીકરીને આટલું સરસ સાસરું મળ્યું એમ વિચારી બધાએ ઉમંગ કે તેના ગામ વિશે જાણવાની કોશિશ પણ ન કરી. આ બાજુ સ્નેહા અને ઉમંગની પ્લેનની સફર લગભગ ઊંઘમાં જ પૂર્ણ થઈ. એરપોર્ટ પર ઉતરતા જ સ્નેહાએ ઉમંગને કહ્યું કે પપ્પાને ફોન કરી દો કે આપણે સકુશળ પહોંચી ગયા છીએ. ઉમંગે ફોન કરી દીધો. બધાને હાશ થઈ અને સૌ પોતપોતાના કામમાં ગૂંથાયા. જોકે રમાબેનને સ્નેહાની ખૂબ યાદ આવતી.
પણ તેની સાથે વાત ન થતી, કારણ કે સ્નેહા પાસે ફોન હતો નહીં. ઘરે લેન્ડલાઇન ફોન પણ નહોતો. સરનામું પણ નહોતું કે પત્ર લખી શકાય. માત્ર જમાઈ પાસે ફોન હતો. તેમાં જ્યારે પણ ફોન કરતાં જમાઈ હંમેશા કામમાં જ હોય અને પછી ફોન કરીશનો જવાબ મળતો અને આ પછી ક્યારેય થતું જ નહીં. એમને એમ એક મહિનો વીતી ગયો. હવે તો રમણીકભાઈ ને મોહિત પણ સ્નેહા સાથે વાત કરવા તલપાપડ થઈ ગયા. એક દિવસ રવિવારે જમાઈને ફોન કર્યો ને સ્નેહાને આપવા કહ્યું. રજા હોય. દર રવિવારની માફક ઉમંગના ઘરે તે દિવસે પણ ફ્રેન્ડનું સર્કલ આવેલું. બધા દારૂના નશામાં ટલ્લી થઈ નાચતા હતા, જ્યારે સ્નેહા રસોડાના એક ખૂણામાં બેસીને આંસુ સારતી હતી અને વિચારતી હતી કે આ નર્કમાંથી કઈ રીતે બહાર નીકળવું, કારણ કે ઉમંગ માટે તે માત્ર કામવાળી જ હતી. ઉમંગ માટે ચા નાસ્તાથી લઈ ને ઘરનું તમામ કામ કરવાનું, ઘરની બહાર ક્યારેય નહીં નીકળવાનું. ઉમંગ નોકરીએ જાય તો ઘર લોક કરીને જતો. આખો દિવસ ઘરમાં કેદીની માફક પુરાઈ રહેવાનું. ઉપરથી વાતે વાતે મેણાટોણા અને માર પડે તે પણ સહન કરવાનો. સામે બોલે તો હાથ પાછળથી બાંધી મોઢામાં ડૂચો મારી ઠંડા પાણીમાં બેસાડી મૂકવાની. આવું તો એક મહિનામાં તેણે કંઈ કેટલુંય સહન કર્યું હતું. તે રડતી કકળતી અને મા બાપને યાદ કરી ને તેને તથા પોતાની જાતને કોસતી કે અમેરિકાની ચમકદમકમાં તમે કંઈ પણ તપાસ કર્યા વિના માત્ર 15 જ દિવસમાં મને વળાવી દીધી. ઉમંગ ફોન લઈને આવ્યો. હાથમાં એક કાગળ હતો. એક હાથે વાળ પકડી તેને ઊભી કરતાં બોલ્યો, આંસુ લૂછી નાખ ને ફોન પર તારા ભિખારી પિયરિયા જોડે વાત કર. હું સામે જ ઊભો છું. આ કાગળમાં લખ્યું છે તેનાથી એક પણ શબ્દ આડો અવળો કહ્યો છે તો તારી હાલત છે તેનાથી પણ બદતર થશે. મારા આ બધા મિત્રોને તું ખૂબ ગમે છે, સમજીને? લે વાત કર. કહી ફોન હોલ્ડ કરેલો તે લાઈન પર લીધો. સ્નેહા ઊભી થઈ. આંસુ લૂછી કાગળ તથા ફોન હાથમાં લીધા ને બોલી, હલો. સામે ફોન સ્પીકર પર હતો. પપ્પા બોલ્યા, બેટા કેમ છે? મમ્મી બોલી, મજામાં તો છે ને? ભાઈ કહે, તું અમને તો યાદ પણ નથી કરતી. સ્નેહા શું બોલે? આંખોમાં આંસુ ધસી આવ્યા. ગળે ડૂમો બાજ્યો. અવાજ ન નીકળ્યો. બહાર ઉમંગના મિત્રોએ મ્યુઝિકનું વોલ્યુમ વધાર્યું હતું. સામે ઉમંગ લેધરનો બેલ્ટ હાથમાં લઈને ઊભો હતો. તેનો એક લફંગો પુરુષ મિત્ર તેના ખભે હાથ રાખી સ્નેહાના શરીરને ભૂખ્યા વરુની માફક જોતો હતો. સ્નેહા બોલી, હલો, હલો, મમ્મી, અમે બહાર હોટેલમાં જમવા આવ્યા છીએ. હું ખૂબ ખુશ છું.
અહીં પાર્ટી છે એટલે ખૂબ જોરથી મ્યુઝિક વાગે છે, કંઈ સંભળાતું નથી. હું તમને પછી ફોન કરીશ. આટલું એકી શ્વાસે બોલી તેણે ફોન કાપી નાખ્યો. મા બાપ ખુશ થયા કે ચલો દીકરી ખુશ છે, જમાઈ સાથે હરે ફરે છે અને નવી દુનિયા જુએ છે. અહીં ફોન મૂકી સ્નેહા છૂટા મોંએ રડી પડી. ઉમંગ તથા તેના મિત્રો ચિચિયારી પાડી નાચવા લાગ્યા. કોઈ કોઈ તો સ્નેહાને અડપલું પણ કરવા લાગ્યો. સ્નેહા દોડતી બેડરૂમમાં ગઈ ને દરવાજો બંધ કરી ખૂબ રડી. રડતા રડતા જ સૂઈ ગઈ. ઉમંગની પાર્ટી રાત્રે 12 વાગ્યે પૂરી થઈ. બધા દોસ્તો પોતપોતાના ઘરે ગયા. ઉમંગ પણ સોફામાં ત્યાં જ ઊંઘી ગયો. સવારે 7 વાગ્યે સ્નેહાએ તેને જગાડ્યો. તેણે ઉઠી ને સ્નેહાનો હાથ મચકોડ્યો. તેને નીચે પાડી દીધી. ઉપર બેસી એક હાથે મોઢું દબાવી બીજા હાથમાં ફોન લીધો. સ્નેહાના પપ્પાનો નંબર ડાયલ કર્યો. સ્નેહા ફાટી આંખે તેને જોઈ રહી હતી. ત્યાં જ ઉમંગ ફોનમાં રડમસ અવાજે બોલ્યો, હલો અંકલ, ગઈકાલે રાત્રે અમે ઘેર જતા હતા ત્યારે મારી કારને અકસ્માત થયો અને સ્નેહાનું તેમાં અવસાન થયું. હું પણ ખૂબ દુઃખી છું, પણ શું થાય, ઈશ્વરને જે ગમ્યું તે ખરું. કહી તેણે ફોન કાપી નાખ્યો અને ઊભા થઈ ફોનને પાણીની ડોલમાં ફેંકી દીધો. રમણીકભાઈના પરિવાર માથે તો આભ ફાટ્યું. કોઈને આ વાત માન્યામાં ન આવી. તેમણે પાછો ફોન કરવાની ઘણી ટ્રાય કરી, પણ ફોન લાગ્યો જ નહીં. અમેરિકામાં કોઈ ઓળખીતું પણ હતું નહીં અને ઉમંગ ત્યાં ક્યાં રહે છે તે પણ ખબર નહોતી. તપાસ પણ કોને ત્યાં કરવી? અહીં સ્નેહા ક્ષણભર તો પથ્થર બની ગઈ, પણ બોલી, તમે શું કામ અમને આમ હેરાન કરો છો? હું ન ગમતી હોય તો ડિવોર્સ આપી મને પરત મોકલી દો. હું ક્યાં પરાણે તમને વળગી છું? તેને વચ્ચે અટકાવતા જ ઉમંગે બરાડો પાડ્યો, બસ કર તારો બકવાસ અને કાન ખોલીને સાંભળી લે. મેં તારી સાથે લગ્ન ફક્ત એટલા માટે જ કર્યા છે કે મને મફતમાં કામવાળી મળે. બાકી બીજું બધું તો હું જ્યારે ઈચ્છું ત્યારે મેળવી લઉં છું. અને હા, તારા મા બાપ પણ હવે તને શોધશે નહીં, કારણ કે તું મરી ગઈ છો. કહી ઉમંગ રાક્ષસની જેમ હસવા લાગ્યો. સ્નેહાને થયું, બસ હવે બહુ થયું. આજ દિવસ સુધી હું વિચારતી હતી કે સહન કરી લઉં, સૌ સારાવાના થશે, પણ આને તો મારામાં જરાય રસ નથી. હવે હું એક મિનિટ પણ અહીં નહીં રહું. તેણે ઉમંગને કહ્યું, હું અહીં તમારી પત્ની બની રહેવા આવી છું, કામવાળી નહીં. અને હવે તમારી એક પણ નહીં ચાલે. હું તમને છોડીને અત્યારે જ જતી રહીશ. કહી તે દરવાજા તરફ જવા લાગી. ઉમંગ ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો. તેણે કહ્યું, તું અહીંથી જઈશ એમ? લે જા, લેતી જા. કહી તેણે ખૂણામાં પડેલું બેટ ઉઠાવી ને સ્નેહાના માથામાં જોરથી માર્યું. પણ ત્યાં સુધીમાં સ્નેહા દરવાજો ખોલી ચૂકી હતી. બેટ વાગતા જ તે બેભાન થઈ ઢળી પડી. એટલામાં સામેના ફ્લેટના આંટી બહાર નીકળ્યા.
તેણે ઉમંગને મારતા જોયો હતો. તેણે હલ્લો મચાવી આજુબાજુવાળાને ભેગા કર્યા. બધાની મદદથી તે સ્નેહાને ત્યાંના સરકારી દવાખાને લઈ ગયા. સ્નેહા એક મહિનો હોસ્પિટલમાં રહી. તેને બાહ્ય કોઈ ઈજા નહોતી, પણ મૂઢ માર વાગવાથી તે કોમામાં સરી ગઈ હતી. ઉમંગનો કોઈ પત્તો નહોતો. સરકારી દવાખાનાવાળા હવે તેને સંઘરવા તૈયાર નહોતા. એવા સમયે એક સંસ્થાના ટ્રસ્ટી ત્યાં આવ્યા. તે પણ ભારતીય હતા. તેણે સ્નેહાને જોઈ અને દયા ખાઈને તેને પોતાની સંસ્થા પર લઈ ગયા. જોકે તે સંસ્થામાં સ્નેહા પૂરા 1 વર્ષ અને 10 મહિના રહી, પણ જીવતી લાશ બનીને. તેને થોડું ઘણું ભાન આવ્યું હતું, હાલીચાલી શકતી હતી, પણ યાદશક્તિ સાવ ગુમાવી દીધી હતી. સંસ્થાના લોકો તેને નામઠામ અને ભૂતકાળ વિશે પૂછતા, યાદ કરાવવાની કોશિશ પણ કરતા, પણ બધું બેકાર જતું. એક મહિના પહેલાં એક દિવસ તેણે અચાનક ઉમંગને જોયો ને ચીસાચીસ કરી મૂકી. થોડીવારમાં તે ફરી બેભાન થઈ ઢળી પડી. સંસ્થાના બધા લોકો ભેગા થઈ ગયા. ચહેરા પર પાણી છાંટતા તે ભાનમાં આવી. જ્યારે જાગી ત્યારે તેને તમામ વાતો યાદ આવી. તેણે સંસ્થાના ટ્રસ્ટીને બધી વાત કહી. તેણે સ્નેહાને પરત ગુજરાત આવવાની વ્યવસ્થા કરી આપી તથા ઉમંગને શોધી કાઢી સ્નેહાની સામે હાજર કર્યો. અચાનક પ્લેન ઉપડ્યું અને સ્નેહા વર્તમાનમાં આવી. પ્લેનની સફર આરામદાયક રહી. જ્યારે તે અમદાવાદ એરપોર્ટ ઉતરી ત્યારે સાંજના 9 વાગ્યા હતા. તેની પાસે નવો ફોન હતો અને તેમાં કોઈના નંબર સેવ ન હતા. ફક્ત પપ્પાનો નંબર તેને મોઢે યાદ હતો. તેથી ફરી એકવાર પપ્પાને કોલ કર્યો, પણ ફોન બંધ આવ્યો. તે ટેક્સી કરી એકલી જ ઘરે જવા નીકળી. મનમાં વિચાર્યું, બધા અત્યારે ઘરે જ હશે તો સરપ્રાઈઝ આપી ખુશ કરી દઈશ. બીજી બાજુ ઉમંગનો છેલ્લો ફોન યાદ આવતા અમંગળની આશંકાઓ પણ તેને ઘેરી વળતી હતી. તેની ટેક્સી જ્યારે સેટેલાઇટ એરિયામાં પહોંચી તો તેની આંખોમાં પણ પાણી આવી ગયા. તે વિચારતી હતી કે મમ્મી પપ્પા મને આમ અચાનક જોઈને ખૂબ જ ખુશ થશે. આમ જ તેનું ઘર આવી ગયું. તેણે ટેક્સીવાળાને પૈસા ચૂકવ્યા અને સામાનમાં તો માત્ર એક હેન્ડબેગ હતું તે લઈ ને ઘરમાં દરવાજે પહોંચી. રાત હોવાથી આજુબાજુવાળા બધા ઘરની અંદર જ હતા, તેથી કોઈનું ધ્યાન તેના પર ગયું નહીં. તેણે ધડકતે હૈયે ડોરબેલ વગાડી. સામે દરવાજો ખુલ્યો. પપ્પા કહેતી તે ગળે મળવા દોડી. ત્યાં તો સામે એક આધેડ પુરુષને ઊભેલો જોઈ તે હબક ખાઈ ગઈ. તે બોલી, આપ કોણ? સામે પેલો ભાઈ બોલ્યો, હું પણ એ જ પૂછું છું કે તમે કોણ અને આપને કોનું કામ છે?
સ્નેહા બોલી, આ મકાન તો અમારું છે, તમે અહીં શું કરો છો? મારા મમ્મી પપ્પા ક્યાં છે? પેલો ભાઈ કહે, જો બેટા, તને કોઈ ગેરસમજ થતી લાગે છે. આ મકાન આજથી 1.5 વર્ષ પહેલાં મેં ઉમંગ પટેલના સંબંધી પાસેથી ખરીદી લીધું છે અને એ પહેલાં અહીં કોઈ રહેતું નહોતું. આ મકાન બંધ હાલતમાં પડેલું હતું. સ્નેહાને ચક્કર આવતા લાગ્યા. તેણે દિવાલનો ટેકો લીધો. પેલા ભાઈ સજ્જન માણસ હતા. તેણે કહ્યું, બેટા, અંદર આવ, તારી તબિયત ખરાબ લાગે છે. એટલામાં તેના પત્ની આવ્યા. તે બોલ્યા, શું તમે આને ઓળખો છો? પેલા કહે, ના. તો તેની પત્ની કહે, આવા ઢોંગીને ઓળખાણ વિના ઘરમાં આવવાનું કહો છો? કાલ સવારે કંઈ લફડું થયું તો કોણ જવાબદાર? અને તે સ્નેહા સામે ફર્યા, તારા મા બાપને શોધવા હોય તો પોલીસ સ્ટેશન જા, અહીં શું ઊભી છો? અમે તો તેને કે તને કોઈને નથી ઓળખતા. કહી તેણે સ્નેહાના મોં પર જોરથી દરવાજો બંધ કર્યો. અંદર જઈ દબાતા સાદે પતિને કહ્યું, ઉમંગને આણે આજીવન જેલમાં પુરાવ્યો ને તમે એને અંદર આવવાનું કહો છો? જો એને સચ્ચાઈ ખબર પડી તો આપણે પણ જેલના સળિયા ગણીશું. માટે દયા ખાવાનું બંધ કરી ચૂપચાપ ખાવાનું ખાઈ લો. સ્નેહા તો કાપો તો લોહી ન નીકળે એવી થીજી ગઈ. અંદર થતો ગણગણાટ પણ કાને પડ્યો, પણ તેનું મગજ અત્યારે એ વિચારે ચડ્યું હતું કે આખરે મમ્મી પપ્પા ગયા તો ક્યાં ગયા ને આ મકાન ઉમંગ પાસે કેવી રીતે આવ્યું? થોડી કળ વળતા તેણે આજુબાજુ જોયું. સામેના મકાનવાળા પુષ્પા માસી એઠવાડો નાખવા બહાર નીકળ્યા. તે દોડીને તેને વળગી પડી. બોલી, માસી, મને ઓળખી કે નહીં? હું સ્નેહા. માસી તો ગભરાઈ ગયા. સ્નેહાને ધક્કો મારી ભૂત ભૂતની બૂમો પાડવા લાગ્યા. આજુબાજુવાળા અવાજ સાંભળી બહાર આવ્યા. સૌ સ્નેહાને જોઈ ચકિત થઈ ગયા. કેટલાક ડરી ગયા તો કેટલાક તેની નજીક આવી ખરેખર તે સ્નેહા જ છે ને એવી ખાતરી કરવા લાગ્યા, કારણ કે અહીં તો સૌને મન સ્નેહાને મરીએ 2 વર્ષ થઈ ગયા હતા. પુષ્પાબેનના પતિને જોઈ સ્નેહા બોલી, અંકલ, મને ઓળખી કે નહીં? હું સ્નેહા, રમણીકભાઈની છોકરી. મારા પપ્પાને આ મકાન વેચી ક્યાં ગયા આપને ખબર છે? બધાને ખાતરી થઈ કે સ્નેહા ખરેખર જીવિત છે. ત્યારે પુષ્પાબેન જ સૌથી પહેલાં નજીક આવ્યા. બોલ્યા, બેટા, તું જીવતી છો? અમને તો તારા મોતના સમાચાર મળ્યા. તો શું ઉમંગ ખોટું બોલતો હતો? સ્નેહા બોલી, મારા મમ્મી પપ્પા ક્યાં છે? ક્યાં ગયા તે કહો. એટલે પુષ્પાબેન બોલ્યા, તું અંદર આવ.
નિરાંતે બેસ. પણ હવે સ્નેહાથી ધીરજ ન રહી. તે રડવા લાગી અને બધા સામે જોઈને બોલી, મને એ કહો મારા પપ્પા ક્યાં છે? ભીડમાંથી કોઈ બોલ્યું કે એ તો ભગવાનને પ્યારા થઈ ગયા. અને જાણે સ્નેહા માથે આભ તૂટી પડ્યું. તે પોક મૂકીને રડવા લાગી. પુષ્પાબેન તેને અંદર લઈ ગયા અને પાણી આપી શાંત કરી. પછી બધી હકીકત જણાવી કે તારા મોતનો ફોન આવતા જ રમણીકભાઈને એટેક આવ્યો અને તે પણ સ્વર્ગવાસી થઈ ગયા. ત્યારબાદ દસેક દિવસ પછી ઉમંગ અહીં આવેલો. તેણે આ મકાન સામેવાળા ભાઈને વેચાણ આપેલ. તારી મમ્મી અને ભાઈ તો રડતા રડતા તારા મામા સાથે ભાવનગર જતા રહ્યા. ત્યારબાદ આજ 2 વર્ષ થયા તેનો કાંઈ પત્તો નથી. પણ બેટા એ તો કહે કે તું જીવતી હતી તો મરવાનું નાટક શું કામ કર્યું? તારા પિતાનો જીવ શું કામ લીધો? સ્નેહાએ બધી વાત કરી. ઉમંગના અત્યાચાર, પોતાની યાદદાસ્ત વગેરે કહ્યું અને અત્યારે જ ભાવનગર જવા ઈચ્છે છે તે પણ જણાવ્યું. પુષ્પાબેને તેને જમી પછી આરામ કરવા કહ્યું ને સવારે ભાવનગર જવા કહ્યું. જોકે સ્નેહા અત્યારે જ જવા માંગતી હતી, પણ તે ખૂબ થાકી ગઈ હતી અને રાતના 12 વાગવા આવ્યા હતા. આથી જમવાની ઈચ્છા ન હોવા છતાં તે થોડું ઘણું જમી. આમ પણ હવે તેની ભૂખ અને ઊંઘ મરી પરવાર્યા હતા, એટલે આખી રાત તે પડખા ઘસતી રહી. વહેલી સવારે 5 વાગ્યાની બસમાં ભાવનગર જવા નીકળી ગઈ. ભાવનગર પહોંચી તે સીધી પોતાના મામાને ત્યાં પહોંચી. ત્યાં મામા મામી તેને જોઈ આભા બની ગયા. ફરી ત્યાં બધી વાતો થઈ, રોકકળ, અને આખરે સ્નેહાનો એક જ સવાલ, મારા મા અને ભાઈ ક્યાં છે? મામાએ કહ્યું કે તે તો છેલ્લા 1.5 વર્ષથી રાજકોટ રહેવા જતા રહેલ છે. સ્નેહા ત્યાંથી સરનામું લઈ રાજકોટ જવા ઉપડી. મામાએ આપેલ સરનામે પહોંચી તો ભાંગ્યું તૂટ્યું ઝૂંપડા જેવું મકાન બંધ હાલતમાં મળ્યું. આજુબાજુ પૂછતા ખબર પડી કે અહીં એક વૃદ્ધ સ્ત્રી અને તેનો યુવાન પુત્ર રહેતા હતા. છેલ્લા 6 મહિનાથી તેઓ અહીં જોવા મળ્યા નથી. તેને કોઈ આશ્રમવાળા લઈ ગયા છે. આશ્રમનું નામ જાણી તે આશ્રમે પહોંચી. ત્યાં જાણવા મળ્યું કે તે સ્ત્રી બીમાર હોવાથી હાલ સરકારી દવાખાને દાખલ છે, જ્યારે તેનો પુત્ર અહીં લાવ્યાના બીજા જ દિવસે આશ્રમ છોડી નીકળી ગયો હતો. તે આજ દિવસ સુધી ક્યાંય મળ્યો નથી. સ્નેહા જ્યારે દવાખાને પહોંચી તો હાડપિંજર જેવી મા મરણ પથારીએ પડી હતી. તેની આ હાલત જોઈ સ્નેહા રડી પડી. તેની માતા પણ તેને જોઈ રડવા લાગી. આજુબાજુ હાજર વ્યક્તિઓની પરવા કર્યા વિના મા દીકરી મન ભરીને રડ્યા. પછી બંનેએ એકબીજાને પોતપોતાની આપવીતી કહી. મા કહે, અમે મામા સાથે ગયા પણ 6 મહિનામાં મામીને ભારે પડ્યા, એટલે અહીં મોહિતના એક મિત્રના કહેવા પર રાજકોટ આવી ગયા. અમદાવાદવાળું મકાન તો પહેલાં જ વેચાઈ ગયેલું. થોડા સમયમાં એ પૈસા પણ ખૂટ્યા. કંઈ કામ હતું નહીં. અહીં મોહિત તેના મિત્રોના સંગાથે ખોટા રવાડે ચડી ગયો. જુગારમાં બધું હારી ગયો. એક સમય એવો આવ્યો કે ઘરમાં ખાવા માટે કંઈ ન હતું. એવામાં અમે આશ્રમે પહોંચ્યા. ત્યાંથી મોહિત હંમેશને માટે મને છોડીને જતો રહ્યો અને હું અહીં પહોંચી. સ્નેહાએ તેને સાંત્વના આપી. અઠવાડિયામાં તેઓ સારા થઈ ગયા. સ્નેહા અને તે આશ્રમે ગયા. ત્યાંની ફોર્માલિટી પૂરી કરી બંને તેના જૂના ઘરે ગયા. સ્નેહાએ બાજુની સ્કૂલમાં નોકરી ચાલુ કરી અને ફ્રી ટાઈમમાં ઘરે ટ્યુશન કરાવવા લાગી. એમ થતાં 6 મહિના વીત્યા, પણ સ્નેહાના જીવને શાંતિ નહોતી. મોહિતની ખોજ ચાલુ જ હતી. એક દિવસ સ્નેહા અને તેની મમ્મી મંદિરે ગયા. ત્યાં અનેક ભિખારી ભીખ માગતા હતા. એક ભિખારીને જોઈ સ્નેહા ઊભી રહી ગઈ. તેણે ધ્યાનથી જોયું તો તે મોહિત જ હતો. મોહિત પણ તેને ઓળખી ગયો. દીદી કહીને તેને ભેટી પડ્યો. સ્નેહાએ માને છોડી જવા બદલ ઠપકો આપ્યો તો તેણે ભૂલ સ્વીકારી લીધી. તેણે કહ્યું કે શું કરવું તે સમજાતું નહોતું, તેથી જુગાર રમવા ચડી ગયો. તેની લત એવી લાગી કે મા પણ ભૂલાઈ ગઈ. પણ હવે મને સમજાયું કે એ બધું માયાજાળ હતી. હું ફરી આશ્રમે ગયો તો મા ત્યાં નહોતી, તેથી અહીં ભીખ માગીને જીવવા લાગ્યો. મમ્મી, હવે તને છોડીને ક્યાંય નહીં જાઉં, કહી તેણે માતાના પગ પકડી લીધા. બધા ઘરે આવ્યા. મોહિતે પણ સ્નેહા ઉમંગની હકીકત જાણી. તેણે સ્નેહાને જણાવ્યું કે ઉમંગ અમદાવાદ આવ્યો ત્યારે પપ્પા આ દુનિયામાં ન હતા. તે 2 દિવસ અમારી સાથે રહ્યો. ત્યારબાદ તેણે કહ્યું કે તે તને અમેરિકા ખોટી રીતે લઈ ગયો હતો. તે બધા ડોક્યુમેન્ટમાં તારી, મારી, મમ્મીની ને પપ્પાની જ સહી હતી. તેથી અમને પોલીસમાં પકડાવી દેવાની ધમકી આપી બ્લેકમેલ કરી મકાન પડાવી લીધું. ત્યારથી અમે અહીં સુધી કેવી રીતે આવ્યા એ તો તું જાણે જ છે, પણ એ કહે કે તું અહીં સુધી કેવી રીતે પહોંચી? સ્નેહાએ ઉમંગના અત્યાચારો વિશે જણાવ્યું. ત્યારબાદ તેના મૃત્યુનો ફોન, તેને મારવું, તેની બેભાન અવસ્થા અને પોતાને સાચવનાર સંસ્થાની વાત કરી. સંસ્થામાં તેણે એક વખત ઉમંગને જોયો અને તેની યાદદાસ્ત પાછી આવી ગઈ. તેણે સંસ્થાના ટ્રસ્ટીને બધી હકીકત જણાવી. ટ્રસ્ટી ભારતીય હોય સ્નેહાને પૂરી રીતે મદદ કરી. એક મહિનામાં તો તેણે ઉમંગને શોધી આજીવન કેદની સજા કરાવી. ત્યારબાદ વળતર પેટે સ્નેહાને કેટલાક રૂપિયા પણ અપાવ્યા.
એક મોબાઈલ લઈ આપ્યો અને ભારત આવવાનો પ્રબંધ કરી આપ્યો. આમ બંને બહેન ભાઈ પોતપોતાની આપવીતી જણાવી હલકા થયા. પણ તેને એક વાત સતત ખટકતી હતી કે પપ્પા આપણી વચ્ચે નથી. પછી છએક મહિના વીત્યા ત્યાં બંને ભાઈ બહેને મળી મોટો ટ્યુશન ક્લાસ ઊભો કરી દીધેલો. સમય જતાં સારું કમાયા, મજાનું અને પાકું મકાન બનાવ્યું, સુખ સગવડના બધા સાધનો વસાવ્યા. હવે દરરોજ સ્નેહા પોતાના પિતાની છબીને પગે લાગે છે અને ભગવાનને માત્ર એટલું જ કહે છે, હે પ્રભુ, દરેક માતા પિતાને એટલી સદ્બુદ્ધિ આપજે કે વિદેશનું નામ પડતા કોઈ પણ જાતની તપાસ કર્યા વિના દીકરીને આપી ન દે, નહીં તો મારી માફક બાપ વિના થઈ જીવવું પડશે. દોસ્તો, આ story તમને કેવી લાગી તે કમેન્ટ કરી અવશ્ય જણાવજો. જો પસંદ આવી હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવી જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.